તમારો ધર્મ છે, એ ધર્મ નામનો પુરુષાર્થ છે. પણ તમારા અર્થ પુરુષાર્થની કાતિલ સંજ્ઞાને કારણે તમે તમારા ધર્મ પુરુષાર્થને ગૌણ કરતા થયા છો, ગૌણ કરો છો. આઈ એમ જૈન, હું જૈન છું તો કમસે કમ મારા જીવનમાં આટલો પુરુષાર્થ તો હોય, હોય ને હોય જ. ત્રણ ખંડના ધણી શ્રી કૃષ્ણને નિયમ હતો કે ચાલુ ચોમાસાની અંદર દ્વારિકાની બહાર નહીં જવાનું. અઢાર દેશના રાજા કુમારપાળને નિયમ હતો કે ચાલુ ચોમાસામાં પાટણની બહાર નહીં નીકળવાનું. તમને શેનો નિયમ છે? નવહારીનો? હે, સુરત તો રોજ જવું પડે. દક્ષિણ ગુજરાતનો આપું, વાપીથી તાપી. હે, અમદાવાદે જવું તો પડે ને મારા સાહેબ. પછી ખીમત નહીં જવાનું? દિવાળીમાં ખીમત જવાનું? શેનું જવાનું? હા, શેની પાડો છો? આ દિવાળી અહીંયા મારી હારે કરવાની, ખીમત બીમતમાં નથી કરવાની. હિંમત હોય તો ખીમત જજો, અને ગયા તો તમારી કિંમત કરી નાખીશ બરાબરની પૂરી. કયો ધર્મ પુરુષાર્થ? આ સભામાં એવા કેટલા છે કે જેને લાઈફના દસ નિયમ લીધા છે? મારે કયા નિયમ નહીં, દસ નિયમ લાઈફ ટાઈમ માટે લીધા છે. આંગળી ઊંચી કરો જેને દસ નિયમ છે લાઈફ ટાઈમ માટે. નથી દસ જણ નહીં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ગણે છે. હવે ગણે છે. અચ્છા, એટલા બધા લીધા છે, બરાબર. દસ નિયમ ના મળે. પરદેશ જવું હશે તો લાઈફમાં એકથી વધારે વાર નહીં જવું. તમને કહું, રોજની અસંખ્ય ફ્લાઇટો ઉડે છે, બધાના પાપ તમને ચોટે છે. નથી જતા તોય, કારણ કે તમે અભિગ્રહમાં નથી. મહિનામાં એક વખત તમે ટીવી ના જોયું હોય તો પણ તે ટીવીની ઇલેક્ટ્રિસિટીનું બિલ આવે છે કે નથી આવતું? બસ આ કર્મનું બિલ પણ તમને ચોટે છે. વર્ષના નિયમ લેવાય, વર્ષના. વર્ષમાં આટલાથી વધારે વખત બહાર નહીં જવું, આઉટ ઓફ નહીં જવું, આટલાથી વધારે વખત ફ્લાઇટમાં નહીં બેસવું. તમે નામ સાંભળ્યું? વઢવાણના રતિલાલ જીવણભાઈ, બહુ મસ્ત માણસ હતો. ચંદ્રશેખર મહારાજના બહુ ફેવરિટ હતા એ. એમણે તો એમને જોયેલા, અમે નહોતા જોયા. આ માણસ એમના ભાઈ હતા શાંતિભાઈ, પોતે નાના રતિભાઈ. રતિભાઈ એટલે એ જમાનાની અંદર અંગ્રેજો એમનાથી ફફડે, વઢવાણમાં રહેતા હતા. એ રતિભાઈ થોડાક હેન્ડીકેપ પણ હતા. એમણે અભિગ્રહ હતો. એક દિવસ સવારે રોજના બાર વ્રતના શ્રાવક હતા, ચૌદ નિયમ લે. એમાં એક વખત એમણે નિયમ લીધો કે વિરમગામથી આગળ નહીં જવું, વઢવાણથી વિરમગામ સુધી જવું. અચાનક કામ પડ્યું, મુંબઈ જવાનું આવ્યું, બેસી ગયા, ભૂલી ગયા, ભૂલી ગયા કે મારે વિરમગામથી આગળ નથી જવાનું. અને વિરમગામની ટ્રેન આગળ નીકળી અને સાણંદ તરફ જતી હતી ટ્રેન, ત્યાં યાદ આવ્યું, અબ ક્યાં કરને કા.
કમલેશભાઈ શું કરવાનું? ઉતરી ગયા એટલે ક્યારે ઉતરે? સાણંદ આવ્યું એટલે સાણંદમાં ઉતરે. સાણંદ પેલા યાદ આવી ગયું, અને જેવું યાદ આવ્યું ને તમને કહું, ચાલુ ટ્રેનમાંથી જમ્પ. યાદ આવ્યા પછી હવે એક સેકન્ડ પણ મારાથી ટ્રેનમાં ના બેસાય. જમ્પ માર્યો. આગળ સાંભળો, હવે ટ્રેન આગળ ગઈ, એ તો બચી ગયા, એમને કાંઈ નથી થયું. જમ્પ મારી બેઠા થઈ ગયા, પાછા ચાલીને નીકળી ગયા. આગળ જેટલું ગયા એનું પ્રાયશ્ચિત લઈ લીધું. પણ જ્યાં પાછા વિરમગામ પહોંચ્યા તેમને સમાચાર મળ્યા, જે ડબ્બામાં બેઠા હતા એ ડબ્બો આખો ઉથલી પડ્યો. ડબ્બામાં બેઠા હોય ને ઉથલી પડીએ તો ચાલે, પણ કૂદકો મારીને પડી જઈએ એ ના ચાલે. કે શું વ્રત કહેવાય, શું પ્રતિજ્ઞા કહેવાય, શું નિયમ કહેવાય, શું અભિગ્રહ કહેવાય? કોઈ નહીં. હરાયા ઢોર જેવી આપણી જિંદગી ચાલે છે. લાઈફમાં કોઈ નાનો મોટો નિયમ જ નથી. પાલીતાણાની જાત્રા કરવા ગયા, પાછા આવો ને એક નિયમ લઈને આવો જ, આવો જ કે ફરી વખત દાદા તું ન બોલાવે ત્યાં સુધી આ વસ્તુનો ત્યાગ, કુછ નહીં. હવે તો દર મહિને જવાનું થઈ ગયું છે ને, દર મહિને પાલીતાણા ઉપડી જવાનું. એટલે પછી હવે દાદા હું પાછો આવવાનો છું, શું નિયમ લેવાના? શાસ્ત્ર એમ કે ઉપદેશ પદમાં હરિભદ્ર સુરી મહારાજ કહે છે કે બળદનું ગાડું હું ખાઈશ નહીં, આવો નિયમ પણ લઈ શકાય. હવે રમકડાનું બનાવે ને પીપરમેન્ટનું બળદ ગાડું, આજકાલ તો કેક કેકના પ્રકાર કેટલા, આકાર કેટલા હોય છે, દુનિયાભરના આકાર હોય ને. હવે દુનિયાભરના આકારમાં એને જો બળદગાડાની કેક બનાવી હોય તો એનાથી ના ખવાય, ખાય તો એને પાપ લાગે. મારી વાત એ છે, નાનો મોટો ધર્મ આપણા જીવનની અંદર લાઈફ ટાઈમ માટે હોવો જ જોઈએ. એટલે પૈસા કરતા પુણ્ય ચડ્યું, પુણ્ય કરતા કોણ ચડ્યું? પુરુષાર્થ. એકવાર ધર્મનો પુરુષાર્થ ચાલુ થઈ જશે ને પછી ખાતામાં શું છે શું નથી કોઈ પડી નથી. કામ કરે જાઓ, કામ કરે જાઓ. ગીતામાં કૃષ્ણ લખે છે ને, કર્મ નેવાધિકારસ્તે માં ફલેસુ કદાચન. આપણી ભાષામાં એને ખતવવું હોય તો એમ કહી શકાય, કર્મ એટલે પુરુષાર્થ અને ફલ એટલે પુણ્ય. તું પુરુષાર્થ કરતો જા, પુણ્ય તરફ તારી દ્રષ્ટિને નહીં. ઓકે, એટલે પૈસા કરતા કોણ ચડ્યું? પુણ્ય. પુણ્ય કરતા કોણ ચડી ગયું? હજી આગળ લઈ જાઓ. આ પુરુષાર્થ કર્યા પછી પણ જો અહમ આવી જતો હોય, આવે કે ના આવે?